હેલો મિત્રો, આજે સમગ્ર ભારતભરમાં પહેલી કૃષ્ણ ભગવાનની મૂછોવાળી મૂર્તિ તેમજ મહાભારત કાળમાં માર્કંડેય ઋષિનો આશ્રમ, ઢેમણ નાગે અલાઉદ્દીન ખિલજીને આપેલ પરચો અને રુદા ભગત દ્વારા શામળાજીનો ઢીમામાં આગમનનો રોમાંચક અને અદ્ભુત ઇતિહાસ જાણીને તમને નવાઈ લાગશે. તો વિડીયોને પૂરો જોઈ લેજો. તો ચાલો હવે જલ્દીથી શરૂઆત કરીએ. નમસ્કાર મિત્રો, હું છું તમારો મિત્ર કમલેશ અને કમલેશ ઇતિહાસકાર યુટ્યુબ ચેનલ પર તમારું સ્વાગત છે. એ પહેલાં ચેનલને જલ્દીથી સબસ્ક્રાઇબ કરી દેજો નવા નવા વિડીયો જોવા માટે. તો મિત્રો, આજે વાત કરીશું બનાસકાંઠા જિલ્લામાં આવેલા મિની દ્વારિકાના નામથી ઓળખાતા પવિત્ર અને પાવનધામ એવા ઢીમા ધરણીધર ભગવાનની. મિત્રો, ગુજરાતમાં ભગવાન શ્રી કૃષ્ણના ચાર મોટા મંદિર છે: દ્વારકા, ડાકોર, શામળાજી અને ધરણીધર ભગવાન શ્રી કૃષ્ણનો ઢીમામાં ભવ્ય મંદિર છે. તો મિત્રો, ભારતભરમાં એક જ એવી મૂર્તિ છે જેમાં ભગવાન ધરણીધરની મૂછોવાળી મૂર્તિમાં બિરાજમાન છે. તો ચાલો હવે તેનો ઇતિહાસ શું છે તે જાણીએ. તો મિત્રો, પ્રાચીન કાળમાં અહીંયા વિષ્ણુ ભગવાનના વારાહ અવતાર એવા વારાહ ભગવાનનું સુંદર મંદિર હતું. ધરણીધરના નામે ઓળખાતા પ્રાચીન મંદિરની સાથે જોડાયેલી લોકવાયકા વાતો પ્રમાણે આ જગ્યાએ મહાભારત કાળમાં માર્કંડેય ઋષિનો આશ્રમ હતો. યાદવોના આંતરકલેશથી વ્યથિત કૃષ્ણએ જ્યારે મથુરા છોડીને દ્વારકા તરફ પ્રયાણ કર્યું ત્યારે રસ્તામાં આવતા માર્કંડેય ઋષિના આશ્રમમાં રોકાયા હતા. તે કાળથી જ આ તપોભૂમિમાં શ્રી કૃષ્ણની યાદ સચવાયેલી છે. મંદિર તરફથી પ્રસિદ્ધ કરેલા ઇતિહાસ પ્રમાણે પ્રાચીન સમયમાં ક્ષેત્રને વારાહપુરી અને વારાહ ક્ષેત્રના નામેથી ઓળખાતું. અને શ્રી ધરણીધર ઢીમામાં આવેલા શ્રી ધીમનનાગ મહારાજની કથા ઘણી પૌરાણિક અને અદ્ભુત છે. વિક્રમ સંવત પહેલી સદીમાં વારાહપુરીના રાજગુરુ શ્રી ઢેમણનાગ મહારાજ મહાન નાગ ભક્ત હતા. તેમના તપ પ્રભાવથી શ્રી શેષનાગ પ્રસન્ન થયા અને ઢેમણનાગના હાથે પૂજાવાનું વચન આપ્યું અને પોતાના સૂક્ષ્મ સ્વરૂપની ત્રણ ફેણવાળી નાગમૂર્તિ આપી, જેની પ્રાણ પ્રતિષ્ઠા શ્રી ઢેમણ મહારાજના વરદ હસ્તે થઈ. તેથી ત્રિફણા નાગ દેવતાનું નામ શ્રી ઢેમણ નાગ ધરાવવામાં આવ્યું હતું. હાલમાં જે સ્થાન ઢીમણ નાગ તરીકે ઓળખાય છે. ઢેમણ મહારાજ વિશિષ્ટ ગોત્રના બ્રાહ્મણ હતા. રાજગોર હોવાથી આયગર તરીકે ઓળખાય છે. આજે પણ વશિષ્ઠ ગોત્રના રાયગર બ્રાહ્મણ શ્રી ઢેમણ નાગના પૂજારી છે. ઈસવીસન 1353માં દિલ્હીના સુલતાન અલાઉદ્દીન ખિલજીએ ઉત્તર ગુજરાતના મુખ્ય મંદિરો અને હિન્દુ રજવાડાઓ પર આક્રમણો કર્યા, જેમાં કંકાવટી અને પંચાસર જેવા મુખ્ય શહેરો હતા. તે મંદિરો પર લૂંટફાટ ચલાવીને તેની સેનાએ વારા ક્ષેત્રમાં પ્રવેશ કર્યો. ત્યારબાદ અલાઉદ્દીન ખિલજીના આદેશ પ્રમાણે સેનાએ ઉત્તર ગુજરાતના બનાસકાંઠા વિસ્તારના ઢીમા ગામની જાહો જલાલોથી આકર્ષાઈને ઢીમાના વારા ભગવાનના મંદિર પર ભયંકર આક્રમણ કર્યું. સેનાએ મંદિર તોડવા ઘણા પ્રયત્નો કર્યા, પરંતુ મંદિર તોડવામાં તેમને અસફળતા મળી. છેવટે તેની સેનાએ વારા મંદિરની મૂર્તિને ખંડિત કરી નાખી અને આજુબાજુના જેટલા પણ મંદિરો હતા તેમની મૂર્તિઓને ખંડિત કરી લૂંટફાટ કરી ભક્તોનું કટલેઆમ કર્યું.
અલાઉદ્દીન ખિલજીના મંત્રીના આદેશ પ્રમાણે સૈનિકોએ ઢીમણ નાગના મંદિર પર હુમલો કર્યો. ઢીમણ નાગ મંદિર પર હુમલો કરી લૂંટફાટ કર્યો ત્યારે ઢીમણ નાગની મૂર્તિમાંથી અસંખ્ય ભમરા મધમાખીઓ સૈનિકો પર તૂટી પડી. આ અસંખ્ય મધમાખીઓ સૈનિકો પર ડંખો મારવા લાગી. મધમાખીઓથી ડરીને મુગલો નાસી ભાગ્યા અને એ જ રાત્રે મંત્રી સૂતા હતા ત્યારે ખબર પડી કે ઢીમણ નાગ દાદા ક્રોધે ભરાયેલા છે. તે ખબર સાંભળતા ત્યાંથી રાતોરાત મંત્રી લશ્કર લઈને નાસી ભાગ્યો અને તેના મુગલ સૈનિકો ઢેમણ નાગ મૂર્તિને હાથ પર ન લગાવી શક્યા અને મૂર્તિ અખંડિત રહી ગઈ. ત્યારથી કહેવત છે કે ઢીમણ નાગ ધગધૂણી ઢગલો કર્યો, ઉત્તર તરફ આવ્યો અસુર હારીને એ તો પાછો ફર્યો. કાળક્રમ પ્રમાણે ભૌગોલિક રાજકીય ફેરફાર થતા રહ્યા. અલાઉદ્દીન ખિલજીના આક્રમણ વખતે કેટલાક બ્રાહ્મણો જાનમાલના રક્ષણ માટે દૂર ચાલ્યા ગયા હતા. ઢીમણ નાગે ખિલજીને આપેલ પરચાની વાત સાંભળી પાછા પરત આવ્યા અને નવું ગામ વસાવ્યું. તેનું નામ વારાનગરીના બદલે ઢીમણ નાગના નામ પરથી ઢીમા ગામ રાખવામાં આવ્યું અને રાયગર બ્રાહ્મણની અટક બદલીને ઢીમેચા બ્રાહ્મણ તરીકે ઓળખાય છે. મિત્રો, ઈસવીસન 1553ની સાલમાં અલાઉદ્દીન ખિલજીના સૈનિકોએ આ મંદિરમાં બિરાજેલ ભગવાન વારાહની મૂર્તિને ખંડિત કરી હતી. આ ખંડિત મૂર્તિમાંથી શિવલિંગ પ્રગટ થયું અને આજે પણ મંદિરના પરિસરમાં મોજૂદ છે. અને આપણે હિન્દુ પરંપરાઓ પ્રમાણે ખંડિત મૂર્તિની પૂજા ન કરી શકાય અને વારાહ ભગવાનની ખંડિત મૂર્તિની પૂજા ન થઈ. એના બદલે વારાહ ભગવાનના ખાલી સિંહાસનની 125 વર્ષ સુધી તેની પૂજા કરવામાં આવી. તે સમયે ઢીમા ગામમાં 18 વર્ણના લોકો રહેતા અને ઢીમા ગામના એક ભગત એટલે કરડ પરિવારના રૂદાભાઈ પટેલ રહેતા હતા. તેમને ધરણીધર ભગવાનને તેમના સ્વપ્નમાં સંકેત કર્યો કે હે રૂદાજી ભગત, સાંભળ, હું સાંભળો બોલું છું. તમારા ગામમાં જે ખંડિત મૂર્તિ થઈ ગઈ છે તે સિંહાસન ખાલી છે અને હું તમારા વાસવાડાના ડુંગરમાં રહું છું, તું મને અહીંયા લેવા આવ. પણ રૂદાજી ભગતે વાસવાડામાં આવવાનું કહ્યું, પણ કેવી રીતે? તમે ભગવાન કોઈક સંકેત આપો તો હું તમને લેવા આવું. અને પછી શામળાજીએ કીધેલું કે તારા ઘરે બે ગાયો છે અને તે ગાયો બે વાછરડાને જન્મ આવશે અને તેમના કપાળમાં ચંદનના તિલક હશે અને જો આ નિશાનીઓ સાચી પડે તો તે સંકેત માની તું સાચું માનજે. અને પછી વાછરડા 6-6 મહિનાના થયા અને ત્યારે ગાડાનું વેલડું જોડી મને તું વાંસવાડાના ડુંગરમાં લેવા આવજે. એટલામાં રૂદાજી ભગતનું સ્વપ્ન પૂરું થતાં નીંદર ઉડી ગઈ અને સવાર પડતા જ બધા ભક્તગણોને સાથે મળીને વાત કરી કે રાત્રે મને સ્વપ્નમાં શામળાજી સંકેત કર્યો કે તું મને 6-6 મહિનાના વાછડા ગાડે જોડીને લેવા આવજે. અને રૂદાજી ભગતે આ ઘટના વિશે તેમના ગામના પૂજારીને વાત કરી. પછી થોડા દિવસો પછી રૂદાજી ભગતને ત્યાં ઘરે બે ગાયો વિયાણી અને શામળાજીએ કહ્યું કે એ સાચું પડ્યું અને બે ગાયોના બે બે વાછરા જન્મ્યા અને કપાળમાં ચંદનના તિલક હતા અને બે ગાયોને 6-6 મહિનાના વાછડા થઈ ગયા હતા. અને હવે શામળાજીના કહેવા પ્રમાણે રૂદાજી ભગત તેમના મિત્ર ગદાધરને સાથે લઈને શામળાજીને વાંસવાડા લેવા માટે ગાડું તૈયાર કર્યું અને વાંસવાડાના પર્વતીય જંગલો તરફ નીકળી પડ્યા.
ઘણી તકલીફ વેઠવીને રુદાજી ભગત અને ગદાધર વાસવાડાના ડુંગરોમાં આવ્યા. પછી શામળાજી ભગવાને કીધેલું હતું કે હું વાસવાડાના ડુંગર પર છું, પણ અહીંયા રુદાજી અને ગદાધર બંને જણા આમ તેમ આખે આખા ડુંગરોમાં ફરી વળ્યા, પણ ક્યાંય પણ ભગવાન મળ્યા નહીં. બંને જણા ભગવાનને શોધતા શોધતા થાકી જાય છે અને સાંજ પડી અને બંને ભક્તો એવા ભયંકર જાનવરોના જંગલમાં એક ઝાડ નીચે સૂઈ ગયા, જેના પર શામળાજી ભગવાનનો આશીર્વાદ હોય તેમને શું થવાનું છે. અને રાત્રે બંને ભક્તો મીઠી નીંદર માણતા હતા. તે સમયે ભક્તોને ભગવાને ફરીથી સ્વપ્નમાં આવ્યા. પછી રુદાજી ભગતે કહ્યું કે અમે તમને અહીંયા લેવા આવ્યા છીએ, તમે ભક્તોની આવી કઠોર પરીક્ષા શા માટે લઈ રહ્યા છો? હવે ભગવાન તમે અમને મળી જો એવી અમે તમને પ્રાર્થના કરીએ છીએ. પછી શામળાજી ભગવાને સંકેત કર્યો કે તમે જે જગ્યા પર સૂતા છો તેમની ઉગમણી દિશામાં 125 ડગલા ભરી ને જ્યાં ખાખરાના પાંદડા હોય તે થોડા દૂર કરજો અને એટલામાં શિલાઓ દેખાશે, તે શિલાઓ ખસેડીને તેને નીચે હું બેઠો છું. આમ સ્વપ્નમાં ભગવાન રુદાજીને વાત કરી છે. પછી સવાર પડતા જ બંને ભક્તો ઉગમણી દિશામાં 125 ડગલા ભરીને ખાખરાના પાંદડા દૂર કરીને શિલાઓ ખસેડીને જોયું તો મારો વહાલો સાંભળ્યો હાજરા હાજર ભક્તને દર્શન આપ્યા અને આવું ભગવાનનું મૂર્તિ સ્વરૂપ જોઈને આશ્ચર્યચકિત થઈ ગયા અને રાજ્ય રાજ્ય ગદગદિત શરીરથી ભરાઈ ગયું. પછી બંને ભક્તો વિચાર કરવા લાગ્યા કે આવડી મોટી મૂર્તિ કેવી રીતે બહાર લાવીશું અને કઈ રીતે વેલડામાં બેસાડીશું. ત્યારે બંને ભક્તોએ ભગવાનને બે હાથ જોડીને પ્રાર્થના કરી કે ભગવાનની જેવી ઈચ્છા. રુદાજી ભગત જેવો જ મૂર્તિને સ્પર્શ કર્યો તો ભગવાન તો જાણે ફૂલડાની જેમ ફૂલો જેવા બની ગયા. પછી બંને ભક્તોના આનંદથી શામળાજીને વેલડામાં બેસાડીને રાજસ્થાનથી ઢીમા આવવા પ્રસ્થાન કર્યું. ત્યાંથી વેલડા સીધા આવ્યા અને રસ્તામાં શિવરી ગામ આવ્યું. બંને ભક્તો થાક્યા પાક્યા સારો છાંડો જોઈને આરામ કરવા લાગ્યા. તેવા સિરોહી રાજાના સિપાહીઓએ આ બંને ભક્તો પાસે ગાડામાં પડેલી ભગવાનની મૂર્તિ જોઈ અને મનોમન તે મૂર્તિને લઈ જવાનું વિચાર્યું. અને પછી સિપાહીઓ ગયા સિરોહી રાજા પાસે જઈને બોલ્યા, મહારાજ, કોઈક ભક્તો આપણા સીમાડાથી અતિ સુંદર મૂર્તિ લઈને જઈ રહ્યા છે. રાજાએ હુકમ કર્યો કે બંને ભક્તોને ગાડું મૂર્તિ લઈને દરબારગઢમાં આવવાનું કહો. રાજાના કહેવા પ્રમાણે રુદાજી અને ગદાધર દરબારગઢમાં આવ્યા. સિરોહી રાજા પણ એક સત્યવાદી રાજા હતો. એ પ્રજાના દુઃખો હરતો એવો ન્યાયપ્રિય રાજા હતો. પછી સિરોહી રાજાએ રુદાજી પાસે ભગવાનની મૂર્તિ પ્રેમથી માગી, પણ રુદાજી ભગતે ના પાડી અને રાજાએ સુંદર મૂર્તિ પર મોહિત થઈ ગયા અને રુદાજીને આ મૂર્તિ માટે સોનું આપવાનું કહ્યું. અને રુદાજીને આ મૂર્તિ સાથે સોનું આપવાનું કહ્યું કે જેટલું મૂર્તિનું વજન થશે એટલું જ હું સોનું આપીશ, અને જો તમારે મૂર્તિ લઈ જવી હોય તો મને આ મૂર્તિ ભારોભાર સોનું આપવું પડશે. આવી કઠોર શરત રાજાએ મૂકીને રાજાને ખબર હતી ભક્તો પાસે એટલું સોનું નથી કે મૂર્તિ ભારોભાર સોનું મને આપી શકે. પછી આ વાત સાંભળીને બંને ભક્તો ગભરાઈ ગયા અને મનોમન ભગવાનને પ્રાર્થના કરી કે પરીક્ષામાંથી તમારે જ પાસ કરવા પડશે પ્રભુ.
પછી ભગવાને રૂડા ભગતને એક સંકેત કર્યો કે તારા કાનમાં ઠાંસ્યું એટલે કે કાનમાં પહેરવાનું સોનાનું આભૂષણ છે, ત્રાજવામાં મૂકજે, એનો તેના ભારોભાર હું તોલાઈ જઈશ. પછી રાજાના સિપાહીએ ત્રાજવું લાવ્યો અને ગામની વચ્ચોવચ્ચ બધા આવ્યા અને ભક્તોને કહ્યું કે એક બાજુ ભગવાનની મૂર્તિ મૂકો અને બીજી બાજુ સોનું મૂકો. ત્યારે રૂડા ભગતે તેમના કાનમાંથી ઠાંસ્યોને કાઢીને ત્રાજવામાં મૂક્યો તો તરત જ બંને ત્રાજવા એક સરખા થઈ ગયા. અને રાજાને તો આ ચમત્કાર જોઈને આશ્ચર્યચકિત થઈ ગયો અને ભગવાનની મૂર્તિને પગે લાગી બંને ભક્તોને માફી માગીને રાજાએ સિપાહીઓને કહ્યું કે આ બંને ભક્તોને જમાડી સારા કપડાં બીજા પહેરાવીને રાજી ખુશીથી રસ્તામાં કોઈ હેરાન ના કરે તેના માટે ઢીમા ગામ સુધી મૂકી આવો. બંને ભક્તો ધરણીધર ભગવાનને ઢીમા ગામમાં લઈ આવ્યા અને વિક્રમ સંવત 1477 જેઠ સુદ એકાદશીના દિવસે ધરણીધર ભગવાનની ઢીમા ગામમાં ધામધૂમથી પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી. પછી ધરણીધર ભગવાને રૂદાજી ભગતને તેમની સાચી ભક્તિ આપી એકથી બે ઘર થાય નહીં અને અનાજ ભંડાર ભરીને રાખે એવા આશીર્વાદ આપ્યા. અને આજે પણ ઢીમા ગામમાં કરડ પરિવાર રહે છે અને અત્યારે પણ કરડ પટેલને રામનવમીના દિવસે કેસરના છાંટણા કરવા માટે જવું પડે છે. મિત્રો, આ જગ્યાએ માર્કંડ ઋષિની યાદ સ્વરૂપ માર્કંડેય તળાવ અને માર્કંડેય વાવ પણ છે, જે આજે પણ આ તળાવનું નામ અપભ્રંશ થઈ અને માદળા તળાવ તરીકે ઓળખાય છે. ત્યારબાદ ઢીમા વાવ રજવાડામાં 1870માં ભેળવવામાં આવ્યું અને તે બોમ્બે પ્રેસિડેન્ટની પાટલપુર એજન્સી હેઠળ હતું. મિત્રો, આ હતો ધરણીધર ભગવાનનો સંપૂર્ણ ઇતિહાસ અને હવે આ મંદિર વિશે થોડું જાણીએ. મિત્રો, બનાસકાંઠા વિસ્તારમાં એવું કહેવાય છે કે ચારધામ યાત્રા કરીને આવો, પણ જો ઢીમા શામળાજીના દર્શન ના કરો ત્યાં સુધી તમારી યાત્રા અધૂરી કહેવાય એવું માનવામાં આવે છે. મિત્રો, ઢીમા ગામે ઠાકોર, રબારી, પટેલ, પ્રજાપતિ, માળી, બ્રાહ્મણ, દરજી વગેરે સમાજની ધર્મશાળાઓ છે. ઢીમા ગામે ભગવાન દ્વારકાધીશના મહાન ભક્ત પીપાજી મહારાજનું ભવ્ય મંદિર તેમજ અહીં ગાયત્રી મંદિર, વિશ્વકર્મા મંદિર, ભક્ત સેનજી મંદિર, વિષ્ણુ મંદિર, આશાપુરા મંદિર જેવા મંદિરો આવેલા છે. તો મિત્રો, આવા ધાર્મિક, કલા, સંસ્કૃતિની ઐતિહાસિક, પૌરાણિક ઇતિહાસના વિડીયો જોતા રહેવા માટે કમલેશ ઇતિહાસકાર ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો અને એ પહેલાં કમેન્ટ બોક્સમાં સાચા ભક્તો જ જય માતાજી અને જય ધરણીધર ભગવાન જરૂરથી લખજો. ધન્યવાદ.